હર મહાદેવ, જય ભોળાનાથ, કેમ છો? તો ચાલો હવે આપણે જઈએ છીએ shopping કરવા. તો આજે શોપિંગનો વ્લોગ.
યશવી.
ચાલો ગાઈસ.
તો ચાલો ગાઈસ, હવે તો અહીંયા મમ્મી દરવાજાને તાળું મારે છે ને હવે આપણે જવાનું છે shopping કરવા. અને ગાઈસ, આપણે જવાના છે shopping કરવા બસમાં. તો ફાઇનલી ગાઈસ, આપણું જે બસ સ્ટેશન છે એ આવી ગયું છે અને હવે આપણે ટિકિટ લઈને બે બસમાં બેસીને હવે આપણે જવાનું છે shopping કરવા.
જો ગાઈસ, ફટાકડા બધા.
ચાલો હવે આપણે અંદર જઈએ.
હાલ જીલ.
ગાઈસ, બસ આવી લાગી છે.
હાલો.
જઈએ હવે આપણે ઊભા રહેવા.
બસ આવી ગઈ ને?
હા, જો સામે બતાવી દો જઈ દીધી, નકર આપણી બસ વહી જશે.
ક્યાં દેખાય નહીં?
નથી દેખાતી, કાંઈ વાંધો નહીં ગાઈસ, ચડવાની કોઈ ઉપાધિ રાખજો અહીંયા.
જો આવે છે, જો ગાઈસ, બસ આવે છે. ટ્રક આડો આવી ગયો.
કાંઈ વાંધો નહીં.
તો ગાઈસ, આપણે બે બસ તો શૂટિંગ નથી રહી શક્યા અને પછી તો ગાઈસ, આપણે બે બસમાંથી નીચે ઉતરી આપણે તો ભાઈ નાસ્તો કરી દીધો વડાપાવ ને એ બધાનો. અને પછી તો ગાઈસ, મેં તો ખાઈ દીધી ફેંકી વો. મેં એકલાય નહીં, અમે તને તૈયાર ફેંકી ખાઈ દીધી અને બહુ મસ્તીની ફેંકી અને વડાપાવ હતું, ખાઈને તો મજા આવી ગઈ વો. અને ગાઈસ, પછી તો આપણે પી લીધી હતી સોડા અને આપણે વહી ગયા હતા shopping કરવા. અને ગાઈસ, અહીંયા જો યશવીબેને તો જો અહીંયા ચશ્મા લીધા હતા, એ પહેરીને બેઠી હતી. આ હશુના છે પણ એ ગાંડા ખતી હતી. અને અમે ઉપર shopping કરવા ગયા હતા ને પછી તો આપણે ગાઈસ બીઆઈટી બસની વાટ જોવા લાગી ગયા, કારણ કે આપણે જવાનું હતું વેરેંજા. અને ગાઈસ, વેરેંજા જવા હતું આપણે ક્યાંય આ ઊભા હતા, પરંતુ આપણી જે બસ મળીને એ બસમાં આપણે બેસી ગયા અને અમને તો અમને તો વીઆઈપી સર્કલે ઉતારી દીધા. અને વીઆઈપી સર્કલ તો અમે ત્યાં ઊભા રહી ગયા. અને પછી તો ખબર પડી છે વેરેંજાવાળી બસ છે ને બે કલાકથી બંધ છે. અને ગાઈસ, એવું બધું થયું ને કેટલી માથાકૂટ થઈ, અમે કહેતા પૂછવું અને હું સામે બેઠો હતો. અને પછી તો ગાઈસ, અમે રિક્ષામાં ગયા ઘરે. અને પછી તો ગાઈસ, આપણું રાત્રનું જમવાનું થતાં આપણે રાતે જમવાનું જમી લીધું. અને
શોપિંગનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે વિડીયો તો જોવો છો પરંતુ લાઈક નથી કરતા. અને કાલ વાળા પ્રાણી સંગ્રહાલય ભાગ ટુ જોયો કે નહીં કહેજો. અને ગાઈસ, અમે છે ને હેડા વેલેન્સા જતા જતા રાતે છે ને સાડા નવ વાગી ગયા. ક્યાં દીદી?
હા.
તો ગાઈસ, એવું થયું તો આપણે રાતનું બહુ ક્લિપ નથી લઈ શકા, પણ આપણે જેટલું આવે તો આપણે ક્લિપ ઉતારી લીધેલી છે. અને shopping જો અમે કપડાં લીધા હતા અને યશવી આ તો બૂટ લીધા હતા અને યશવીના બૂટ તો ના યશવી પાસે જ છે, વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયો હતો તેને. જે ઓલું ચશ્મા વાળી યશવી પહેરીને બેઠી છે એ એક લીધા હતા. અને એવી બધી shopping કરીને ખાઈ પીને આપણે આવી ગયા વેલેન્સા. અને હવે આવશે આવતીકાલે દિવાળીનો વ્લોગ, તો ત્યાં સુધીના જય ભોળાનાથ.